નમસ્કાર મિત્રો, આપનું અમારા યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે અમે આપને એ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમનું ભાગ્ય વર્ષ 2025થી 2040 સુધી આઠમું આકાશ હશે. સંકટ મોચન હનુમાનજીની કૃપાથી આ રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. હનુમાનજીની વિશેષ કૃપા આ ખાસ રાશિઓ પર વરસી રહી છે, જેના કારણે તેમને આવનારા સમયમાં મોટી ખુશખબરીઓ, ધનલાભ અને જીવનમાં મોટા અવસર મળશે. આ વિડીયોમાં અમે આપને તે ખુશનસીબ રાશિઓ વિશે વિસ્તારથી જાણકારી આપવાનું છીએ, તેથી વિડીયો પૂરો જોઈને કોઈ પણ ભાગ ચૂકી ન જશો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે. જો તમે સંકટ મોચન હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાન અવશ્ય લખો. આથી તમને સીધો હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત થશે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી આવી વિડીયોની નોટિફિકેશન તાત્કાલિક તમને મળી શકે અને વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો. તો આવો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેથી સંકટ મોચન હનુમાનજીની કૃપાથી 2025થી 2040 સુધીનો સમય અતિ શુભ રહેશે. આ સમય દરમિયાન આ રાશિવાળાનું ભાગ્ય સાતમા આકાશ પર પહોંચશે અને જીવનમાં ધન, સફળતા અને ખુશહાલીની શ્રેણી શરૂ થશે. આ વાત સૌને ખબર છે કે ગ્રહ નક્ષત્રોનો આપણા જીવન પર ખૂબ મોટો અસર પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં બધું સારી રીતે થાય છે, પરંતુ જ્યારે ગ્રહો વિપરીત સ્થિતિમાં હોય છે ત્યારે જીવનમાં મુશ્કેલીઓ અને દુઃખદાયક પળો આવે છે. શાસ્ત્રો મુજબ સંકટ મોચન હનુમાનજીને સૃષ્ટિનો સંરક્ષક અને સૌથી શક્તિશાળી દેવી માનવામાં આવ્યા છે. કલિયુગમાં હનુમાનજીને સૌથી જાગૃત દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા મનથી તેમની પ્રાર્થના કરે છે તેના તમામ કષ્ટો દૂર થઈ જાય છે. હનુમાનજીના આશીર્વાદથી અસંભવ પણ સંભવ બની જાય છે. દરેક વ્યક્તિ આકાંક્ષી છે કે તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે, પરંતુ એવું સૌના સાથે નથી થતું. કોઈને જીવનમાં અપર સત્ય મળે છે તો કોઈને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
આ ઉતારચઢાવ જીવનનો ભાગ છે. આપણી જ્યોતિષ વિદ્યા મુજબ ગ્રહોના ચળવળનો સીધો અસર 12 રાશિઓ પર પડે છે. જ્યારે પણ કોઈ ગ્રહ પરિવર્તન થાય છે, ત્યારે કેટલીક રાશિઓ પર તેનો અનુકૂળ અસર થાય છે, જેના કારણે તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આ સમયે સંકટ મોચન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ કેટલીક રાશિઓ પર વરસી રહ્યો છે. આ ભાગ્યશાળી રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે. જીવનમાં મોટી સફળતાઓ, ધનલાભ અને ખુશીઓ ભરપૂર થવાની છે. તો મિત્રો, આવો જાણીએ એ ખાસ રાશિઓ કઈ છે જેના પર હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિઓનો ભાગ્ય ચમકશે અને જીવનમાં તેમને એ બધું મળશે જે તેમણે કદી સ્વપ્નમાં પણ ન જોયું હતું. કહી શકીએ કે આવનારા સમયમાં આ રાશિઓની કિસ્મતની લોટરી લાગવા જઈ રહી છે. આગળની માહિતી માટે વિડિયો અંત સુધી જુઓ. વિડિયોમાં અમે તમને વિગતવાર જણાવશું કે કઈ રાશિઓ હનુમાનજીના આશીર્વાદથી ધનધાન્ય અને સફળતાથી ભરપૂર થવા જઈ રહી છે. હા મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ ભગવાન હનુમાનજીની કૃપાથી 2025થી 2040 સુધીનો સમય અત્યંત લાભદાયક સાબિત થવા જઈ રહ્યો છે. આ સમયમાં તમને ધન પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ અવસર મળશે, સાથે જ નોકરી મેળવવાની શક્યતાઓ પણ છે. તેમજ પ્રેમ અને સંબંધોમાં પણ સફળતા મળશે અને આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ દરમિયાન તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા પણ વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો આ સમયમાં તમને નવા અવસરો મળશે અને રોજગારીના અવસરો પણ ખુલશે. જે કાર્યમાં વિલંબ હતો તે હવે સમયસર પૂરા થશે. સાથે જ ઘરમાં અને કુટુંબમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિ આવશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અપાર ધનલાભની સંભાવના છે અને પ્રોપર્ટી સંબંધિત રોકાણ આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમે આ સમયે ઘર અથવા વાહન ખરીદવાનું વિચારતા હોઈ શકો છો, કેમ કે આ સમય તમારા માટે ખૂબ શુભ છે. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી આવતો સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન હનુમાનજી કન્યા રાશિના જાતકો પર ખાસ કરીને પ્રસન્ન છે અને તેમની કૃપાથી આશીર્વાદ આપશે. આ સમયે તમારા જીવનમાં એવી ખુશખબરી આવશે જે સાંભળીને તમારા ઘરમાં અને કુટુંબમાં ખુશીઓની લહેર દોડશે. જો તમારા જીવનમાં કોઈ શત્રુ છે, તો તે પણ ડરથી તમારા આગળ નહીં આવે. તમને એક મોટી ખુશખબરી મળશે, જેના કારણે ભગવાન હનુમાનજીની કૃપાથી તમને મોટા ધનલાભના અવસર મળી શકે છે. સાથે જ આ સમય એક મોટી નોકરીનો અવસર પણ તમારી રાહ જોઈ રહ્યો છે. તમે કોઈ મહત્વપૂર્ણ નોકરી મેળવી શકો છો. તમારા પિતાની આશીર્વાદથી તમારું ઘરના પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. માતા પિતાના આશીર્વાદથી તમારા બધા કાર્ય સંપૂર્ણ રીતે સફળ થશે અને કોઈ પણ કાર્યમાં વિલંબ નહીં થાય. જો તમે વેપાર કરો છો, તો તમને વેપારમાં મીઠો નફો મળશે અને ધન પ્રાપ્તિ માટે નવા રસ્તા ખુલશે. સાથે જ તમને સંતાન સુખની પ્રાપ્તિ પણ થશે. મનગમતો રોજગારી મેળવવાનો પણ શ્રેષ્ઠ અવસર રહેશે. જો તમે નોકરી કરવા ઈચ્છતા હો, તો તમને પદોત્તીર્ણ મળવાની શક્યતા છે. આ સમયે તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. કન્યા રાશિના જાતકો, આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ સમય એટલે કે 2025થી 2040 સુધીના સમય દરમિયાન તમે અનમોલ ધન, સુખ અને સંપત્તિ મેળવી રહેશો. ચારે તરફથી તમને ખુશખબરી મળી શકે છે અને આ સમયે તમને ધનલાભના અનેક અવસર મળશે. તમારી મહેનતનો પલટો તમને આ સમયમાં મળશે અને તમારા અટકેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સાથ મળશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા આ સમયે તમારા સાથે છે, જેના કારણે તમને ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. ઉપરાંત સંતાન સુખ અને અનિચ્છનીય નોકરી પ્રાપ્ત થવાની પણ શક્યતા છે.
આ સમયે ધનમાં વધારો થશે અને તમારું જીવન ખૂબ લાભદાયક રહેશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી 2025થી 2040 સુધીનો સમય અત્યંત શુભ રહેવાનો છે. ધનની વર્ષા થવા જઈ રહી છે અને તમારું જીવન ખુશીઓથી ભરપૂર થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને નોકરી મેળવવાની સંભાવના છે અને આવકના નવા સ્ત્રોતો પણ ખુલી શકે છે. વેપારમાં અચાનક નફો મળવાની સંભાવના છે, જેના દ્વારા તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. 2025થી 2040 સુધીનો સમય તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે, કેમ કે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ધનલાભના ઉત્તમ અવસર મળશે, સાથે જ વેપારમાં અચાનક નફો આવશે. તાત્કાલિક ધનલાભની સંભાવના છે અને સંતાન પ્રાપ્તિની સંભાવના પણ છે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા હો, તો તમારો આ સ્વપ્ન આ સમયમાં પૂર્ણ થઈ શકે છે. તેમજ વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન પણ આ સમયે પૂર્ણ થઈ શકે છે. કુલ મળીને ભગવાન હનુમાનજી તમારા માટે 2025થી 2040 સુધીના સમય દરમિયાન અવિશ્વસનીય ધન, સુખ અને સંપત્તિનો વિકાસ કરશે. ચારેય બાજુથી લાભ મળશે અને તમારે સંપૂર્ણ સફળતા મળશે. આ સમય ખૂબ જ શુભ છે અને તેનો સંપૂર્ણ ફાયદો ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે આ સમયે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં ધનનો વરસાદ કરશે. વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે ખૂબ શુભ છે, જેનું તમે પૂરો લાભ મેળવશો. તમારે માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ મળશે. આ સમયમાં તમારા જીવનમાં એવી ઘણી જગ્યાઓ આવશે જે તમારા જીવનની દિશાને સંપૂર્ણપણે બદલી નાખશે. ઉપરાંત વેપારમાં પણ તમારે ઉત્તમ વૃદ્ધિ જોવા મળશે. કુટુંબમાં ખુશીનું વાતાવરણ રહેશે અને ચારેય તરફથી ખુશી આવી રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે આ સમયમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર કૃપા વરસાવવી છે. માત્ર ધનલાભ જ નહીં, પરંતુ આ સમય દરમિયાન તમારા વેપારમાં પણ અદ્ભુત વૃદ્ધિ થવા જઈ રહી છે.
ઉપરાંત, જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન મેળવવાની શુભ તકો બન રહી છે. જો તમે વિદેશમાં કામ કરવાની ઈચ્છા રાખતા હોય તો તે સ્વપ્ન પણ વહેલા જ પૂરું થવાનું છે. આ સમય દરમિયાન તમારા જીવનમાં નોકરી સાથે જોડાયેલી ખુશી આવશે અને તમારા અટકેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઘરમાં અને કુટુંબમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. આ સમયનો પૂરો ફાયદો ઉઠાવો અને ભગવાન હનુમાનજીના આશીર્વાદનો આભાર માનો. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી 2025થી 2040 સુધીનો સમય તમારા માટે અત્યંત લાભકારી થવા જઈ રહ્યો છે. આ સમયનો સંપૂર્ણ ફાયદો ઉઠાવો, કેમ કે આ સમય ધનની વૃદ્ધિનો રહેશે અને તમારી સંપત્તિમાં પણ વધારો થશે. સાથે જ તમને નોકરી મેળવવાના સારા સંકેત મળી રહ્યા છે. કુટુંબમાં ખુશી રહેશે અને તમને સંતાન સુખનો લાભ પણ મળશે. જેઓ સરકારી નોકરી મેળવવાના સ્વપ્ન જોતા છે તેમના માટે આ સમય ખૂબ જ સારા છે, કેમ કે સરકારી નોકરી મેળવના તકો પૂરા બનતા દેખાઈ રહ્યા છે. જો તમે નોકરી કરતા હો તો તમારે પદોત્તીર્ણના પણ શ્રેષ્ઠ અવસરો મળશે. વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા લોકો માટે વિદેશમાં કામ કરવાની તક ઝડપથી મળશે. આ સમયમાં તમારા બધા મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારું છે, કેમ કે ઉત્તમ પરિણામ મળવાની શક્યતા છે. તેમજ જે લોકો વેપાર કરતા છે તેમના માટે વેપારમાં પ્રગતિ અને નફો આવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ સમય તમારા સાથે રહેશે, જેના દ્વારા તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગો છો કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને શુભ સંદેશો મળવાની શક્યતા છે. તમારી મહેનતનો પલટો હવે તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધારે સારી થશે. સાથે જ જે કાર્ય અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયમાં તમારા મિત્રો સાથે સંબંધો વધશે અને વેપારમાં ઉત્તમ વૃદ્ધિ થવાની શક્યતા છે.
વેપારમાં તમારી દિન પ્રતિદિન તેજી અને વૃદ્ધિ જોવા મળશે. કુંભ રાશિના જાતકો, આ સમયે તમારા કુટુંબમાં પણ ખુશી રહેશે. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે અને તમારી મીઠી વાણી દ્વારા તમારા બધા કાર્ય પૂરા થશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર રહેશે, જેના થકી તમારી સમસ્યાઓ દૂર થશે અને ધનલાભના શ્રેષ્ઠ અવસરો મળશે. જે કાર્ય પહેલા અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. આ સમયમાં તમે અનુભવશો કે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, કેમ કે તમને ચારે તરફથી લાભ મળશે. મિત્રો, આ વિડીયોમાં આપણે તમને જણાવ્યું કે 2025થી 2040 સુધીના સમય દરમિયાન ભગવાન હનુમાનજીની કૃપા આ રાશિઓ પર બની રહેશે. અને તમને વિનંતી કરીએ છીએ કે તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી અવશ્ય લખો. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારી પર હંમેશા રહે. જય હનુમાનજી. ધન્યવાદ.